હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. અને આજે છે શનિવાર અને વાગ્યા છે જો પોણા દસ. તે અમારે કામકાજ બધું થઈ ગયું છે અને જો અમારા જસભાઈ ઉઠે છે. જસુ, હાલો ઉઠો હવે. જો જસભાઈ હજી અમારા ઉઠે છે અને વંશભાઈ થઈ ગયા છે તૈયાર આંગણવાડીએ જવા માટે. જો વંશભાઈ થઈ ગયા તૈયાર સ્કૂલે જવા માટે. બસ હવે હાલ ઊભો તો થા. એ બંદૂકને મૂકી દેવાય ઘડીક વાર. રેડી? દૂધ પીવાઈ ગયું છે ને? હવે સ્કૂલે જાઉં. એ બંદૂક લાઈન ને ખીજા હે ટીચર લાય. હાલો જય ગોપાલ હો. હજી એમાં શું વિચાર કરસ તું? હે, હું એમાં લઈ લઉં? એમાં કાંઈ નથી, નાનું નાનું. એ એને શું કરવું છે તારે? એ રમવાની વસ્તુ નથી દીકરા. જો વરસાદ અટાણમાં માંડ્યો છે રેડા નાખવા, એટલે બધાય બગાડે, ગારા ગારા કરે છે.
એ ઓલી ચોપડી પૂરી નથી થઈ, લઈ આવવાની છે.
તું રેવા દે.
રૂમાલ લીધો કે ના?
હું રૂમાલ ભૂલી ગયો, ત્યાં નથી લઈ જાવ અહીં. હાલો જય ગોપાલ.
પણ બોલ મારા ચપ્પલ કાઢ.
એ વંશ, જય ગોપાલ. ઈ તો જો આલસ એ ન્યા ભીનો થાઈશ. જો વિધિબેન અમારા કરે છે હોમવર્ક, કેમ કે એને કઈ નીંદર આવે નહીં. આવે તો આવે, નકર ન આવે. કા વિધિ? તો એનું હોમવર્ક હાલે છે. વંશભાઈ જો અમારે અંદર ગયા છે.
શેનું છે? ગણિતનું? હાલો હવે આપણે આરામ કરી લઈ થોડીક વાર. એટલે અહીંયા તો પોલીસની ટોપી પહેરાઈ ગઈ.
અહીંયા સીધી કરી દો ત્રાણી.
તારે અટાણે હું અટાણે આવું બધું કરવાનું છે? હવે હોઈ જાવ પાંચ વાગ્યા સુધી. હાલો ઓય સિદ્ધાંશ. હાલો વંશભાઈ તો
હાલે
આવ્યા પાછા.
હાલો
હાલો હવે હોઈ જાવ. અને અટાણે આ પેન્ટ ન પહેરાય, લેંઘી પહેરીને હોઈ જવાય.
હાલો અવતારી.
હાલો હું હોઈ જાઉં હો વંશ.
તો બિચારીને ઉભાઈ ગયો.
એ વંશ, વંશ, એ છોકરા હું હોઈ જાઉં હો.
માસી હુઈ જાય.
અને તું નીચે હું જો, ખોળામાં ન હું તો. ના, ખોળામાં નથી હોવાનું હોય ઢગા. હાલો હોઈ જાઓ, પાંચ વાગે ઊભા થાજો, ત્યાં સુધી ન થાતા.
મારો નાનો ભાવ છે. વંશ.
ચાલો તો જો સાડા છ વાગી ગયા છે ને આજે છે રાંધણ છઠ, એટલે અમે બનાવીએ છીએ થેપલા, કેમ કે કાલે સાતમ છે એટલે ઠંડુ ખાવાનું હોય. કેમ વંશ? મારો વંશ ઠંડુ ખાવાનો છે એટલે જો આજે હું વણું છું ને કોમલ ચોળવે છે, અને વિધિ જો મારી આયરો આયર વણે છે, અડધા અડધા વણીને મને દેતી જાય ને હું આખા વણતી જાઉં. ને મારા વંશભાઈ જો ભેગા ભેગ તોફાન કરે, એને ફેરવાય નહીં. હાલો તો અહીંયા થેપલા બનાવી લઈ અને માં થેપલા ચોળવવાનું કામ હાલે છે ને ભેગા બટેટા બફાઈશ એટલે સૂકી ભાજી બનાવવાની છે. હાલો વિધિબેન અડધું વણીને તૈયાર કરી દીધું છે. જો વિધિ અમારે પહેલી વાર વણવા બેઠી છે, ઊંધું ચતુન કરીને વણે રાખે છે. જો રેવા દે વંશ. તો કામકાજ બધું થઈ ગયું અને આપણે ફ્રી થઈ ગયા અને આજે સાતમના થેપલા પણ બનાવી નાખ્યા. આમ તો ઠંડુ કોઈ ખાય નહીં, હું ને કોમલ બે જ ખાઈએ, બીજા કોઈ ન ખાય એટલે બીજા માટે ગરમ હોય. તો બસ આ તો મારા આજનો વિડીયો. તો તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.